હું તો નથી કરતો ભાઈ, થાકી ગયો અમે.
હાલો મુવારો. હાલે વોકો બરાબર.
ગુજરાતના હિંમતનગરમાં એવી તો શું ઘટના બની કે શામળાજી હિંમતનગર હાઈવેના લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા, નેશનલ હાઈવે બ્લોક કરી દેવામાં આવ્યો. એટલું જ નહીં, પોલીસ ઉપર પણ પથ્થરમારાનો આરોપ ટોળા ઉપર લાગ્યા છે, તેમજ પોલીસની ગાડી ઉપર પણ આગ ચંપી કર્યા હોવાની વાત સામે આવી રહી છે. શું લોકોના રોષ પાછળનું કારણ છે, કેમ આ પ્રકારે લોકોએ ઉગ્રતાથી વિરોધ નોંધાવ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શામળાજી હાઈવે પર ગઈકાલે એક બનાવ સામે આવ્યો, જે બનાવ અકસ્માતનો છે, પરંતુ ગ્રામજનો દ્વારા જેવી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો, લોકોના ટોળે ટોળા રસ્તા ઉપર ઉમટી પડ્યા, તેના કારણે ભારે તંગદિલી સર્જાઈ હતી. વાત કરીએ તો હિંમતનગર શામળાજી હાઈવે પર આવેલા ગામડી ગામમાં એક ગામડી ગામનો સ્થાનિક છે તે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગામડી ગામના યુવકનું મોત નીપજ્યું છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ જે ગામડી ગામના ગ્રામજનો છે તેઓ હાઈવે ઉપર ઉતરી આવ્યા હતા અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેમાં જેવી રીતે તમે જોઈ શકો છો કે અલગ અલગ રીતે ટાયરો સળગાવીને કે પછી વૃક્ષોની ડાળ મૂકીને તેમના દ્વારા નેશનલ હાઈવે જે અમદાવાદથી ઉદયપુર નો હાઈવે છે તેને બ્લોક કરી દેવામાં આવ્યું અને આ ઘટનાના પગલે ઘટનાની જાણ ગભોઈ પોલીસ સ્ટેશનને તથા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. તેમને સમજાવવાના પ્રયાસો જે ગ્રામજનો વિરોધ નોંધાવી રહ્યા હતા તેમને કર્યા હતા, પરંતુ પરિસ્થિતિ વણસી હતી. જેમાં ગ્રામજનોએ ઉશ્કેરાઈને પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હોવાનો આરોપ લાગ્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને પરિસ્થિતિ વણસતા પોલીસનો જડબેસલાક બંદોબસ્ત છે તે ગામમાં ગોઠવી દેવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને એવી પણ માહિતી સામે આવી છે કે ગ્રામજનોએ પોતાની ઉશ્કેરાટમાં રોષમાં પોલીસની ગાડી ઉપર પણ આગ ચંપી કરી હતી. આ વિરોધ એટલા માટે હતો કે કેટલાક વાહન ચાલકો છે તે શામળાજી હિંમતનગર હાઈવે પર આવેલા ગામડી ગામના લોકોનું કહેવું છે કે બેફામ રીતે વાહન હંકારે છે, તેના કારણે અવારનવાર અહીંયા અકસ્માતના બનાવો બને છે. આને લઈને તેમણે પ્રશાસનને પણ માંગ કરી છે કે અહીંયા કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેના કારણે આ બેફામ રીતે વાહન ચલાવનાર લોકો છે તેમની ગતિ ઉપર રોક લાગે. હવે જોવાનું એ રહ્યું કે આ બાબતે તંત્ર કેટલું સંજ્ઞાન લે છે અને કયા પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં કરે છે તે તો સમય બતાવશે, પરંતુ જેવી રીતે ગામડી ગામના લોકોનો રોષ સામે આવ્યો છે, જે વિરોધ સામે આવ્યો છે, તેના કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.